હાલો મિત્રો, નમસ્કાર. આજે તમારો ઝાઝો સમય નહીં, ફક્ત 1 મિનિટ જોઈએ. આ 1 મિનિટની અંદર ઘણા એવા લોકો છે કે જેણે હાથ ગુમાવ્યો, ઘણા એવા લોકો છે કે જેણે પગ ગુમાવ્યો. એવા જરૂરિયાતમંદ વ્યક્તિઓને આ પોસ્ટ તમારે પહોંચાડીને એક નેક કામ કરવાનું છે અને સાથે સાથે આંગળી ચીંધાનું પુણ્ય પણ મેળવવાનું છે. કારણ કે મહુવા વડલી અને કળસાર સદભાવના હોસ્પિટલ ટ્રસ્ટ એક એવી નિઃશુલ્ક સેવા આપે છે, એક એવું યજ્ઞ કહી શકાય એવું યજ્ઞ કરે છે કે જેની અંદર આવા તમામ વ્યક્તિઓને કૃત્રિમ હાથ, પગ, કેલિપર્સ અને મોડર્ન બૂટ્સનું વિતરણ કરી રહ્યું છે. તો મિત્રો, કાંઈ નહીં તો ફક્ત આ જરૂરિયાતમંદ લોકો સુધી વાત પહોંચે, જરૂરિયાતમંદ લોકો સુધી આ પોસ્ટ પહોંચે, એ માટેનો એક અમારો એવો આગ્રહ છે કે આપ આ વિડીયોને જોતાની સાથે એવા લોકો સુધી શેર કરો કે કોને ખબર છે કે આ તમારો એક શેર એવા વ્યક્તિના જીવનમાં કે જે વ્યક્તિ હતાશ અને નિરાશ થઈ ગયા છે, એના જીવનમાં એક નવી ઉમ્મીદની કિરણ જગવી શકે. તો મિત્રો, આપ આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને તમારી આજુબાજુમાં કોઈ પણ એવા વ્યક્તિઓ હોય કે જેને આવી કંઈ જરૂરિયાત હોય તો એવા લોકોનો સદભાવના હોસ્પિટલ ટ્રસ્ટ સાથે સંપર્ક કરાવવાનું ભૂલશો નહીં. મિત્રો, આપ સૌનો શેર કોઈકની ખુશી બની શકે છે.